હા, મારું King Desi Boy અડેરણ. હા, જય હો, જય હો.
પાકમાં રહી અને આ પોયલા તો ભરૂચ પણ હાળું બૈરું એવું મળ્યું છે ને, જબરજસ્ત બૈરું મળ્યું છે. પેલા ભેળા કરું પછી તગારું લાઈન નહીં મારે ભરી નાખું. હજી મારી ખબર નહીં બૈરું લાવ્યું છે એટલે ગોમમાં શું હો ને એટલા જ હિંમત કે ના ના લાલો જ બૈરું લાવાય નહીં મારા જેમ. મારી માની જોગન હજી ખબર નહીં એવું લાવ્યો છું ને ભાગમાં રહ્યા હે ને ઉધભાયા જોઈને વિચાર કરજે એક સમય માટે. પણ હાળું ના ના એક વાર બૈરાન જોતા આવું હું કરી રહ્યું છે રહ્યું પાવડો મેલે અને જોતા આવું પાછા આઈને પોયલા ભરું પણ પેલા જોતા આવું હું કર્યું છે જે
કોઈના મોબાઈલ ફેદું છું.
આ મોબાઈલ નો હાળો જમાનો આવ્યો છે ને, આ બૈરો મોબાઈલમાં મોબાઈલમાં જ રહી છે. હેડકી છે તાણે રોજ તાણે આમાં આ હું તો પોયલા ભરતા ભરતા આવ્યો છું.
ચોકન હું કરવા?
આ કીધું ના એમ તો જોતા આવું કીધું એકલી એકલી શું કરજી હે તાણ તું એ તાણ હું રોજ્યું નહીં તાણ મને ભૂખ લાગી છે ને.
હું કરું એકલી? હું તો મોબાઈલ જોઉં.
બૈરું ગમે તે પણ આપણે બૈરું સારું મળ્યું છે, બીજી વાત પછી બૈરું સારું છે ને એટલે બધું છે. હાર તાણ હું પોયલા ભરું નાખું તું એટલે કે રોજ નાખ, પણ આપણે બે ફરવા જઈએ તાણ અને જીતપુર જ જવું પાછું.
હારું હારું હારું
ના તો મોકલી જઈએ, તો મોકલી જબરજસ્ત મેળો ભરાતો રવિવારનો પાછો. ના તો 2000 હાલ લેતા આવીએ હો કે.
હારું.
હા હાર તાણ.
ગોલા રે 10 10 રૂપિયા ગોલા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા શરબત ગોલા મલાઈ માર્કેટ ગોલા ડીશ આઈ ગોલા ડીશ. ચલો ભાઈ 10 10 રૂપિયા, 10 10 રૂપિયા આવી હડો ફટાફટ ફટાફટ. ખાલે કરવાનો ભાવ, ખાલે કરવાનો ભાવ. ઠંડુ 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 આઈસ ઠંડુ. અરે ભાઈ છોકરો આ ગોલા ખાવા છે? 10 રૂપિયા લઈ આવો. ચલો હડો 10 10 રૂપિયા, 10 10 રૂપિયા. ચલો 10 રૂપિયા, ચલો 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. એક ગોલાના 10 રૂપિયા, એક ગોલાના 10 રૂપિયા. ગોલા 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 ગોલા. એ કાકા ગોલા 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 ગોલા.
ક્યાં ગામમાં આવે છે ગોલા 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 કરતો.
અડેન અડેન નો છું, અડેન અડેન.
અરે બંધ કર તારું ભોસારું.
અરે આપણે ગોલા છોકરો માટે ગોલા લઈને આવ્યો છે યાર કાકા તમે જેમ.
અરે પણ આટલું હું બોઘાડું છું વાઘની કોઈ.
ગોલા ગોલા 10 રૂપિયા લાવડો.
આ બધા છોકરાને આપી દેજે, બધા છોકરાને.
બધા છોકરાને આલ દઉં.
ચાલ
સારું લાવડો. કાકો સરસ તો ઘણી ઘણી લાલચ અન્ય.
ચાલ.
હા કાકા,
હા,
તે પહેરેલા છો, કુંવારા છો?
કુંવારો
કુંવારા છો? ઓ
સાસરા
પાળમાં છે એક હું આ કાયમ બધા ફરું છું બધા.
આ તી વાળા
એક ડોશી જોઈ
નાહી ગઈ.
ના તો તાર તો એ કોઈ ના ડોલો, આ ડોલો નહીં, ગોલો ના.
એવું જ સારું.
આમ નાવજો, આમ નાવજો કાકા. એમ કઈ નહીં,
એ કાઢી ના
તમે ના આવે ને કાકા,
પેટી મેં
કેમ મેલ્યા છે? કેમ મેલ્યા છે? એવો બતાવવાના નહીં કોઈને.
ના
તારે તારા
મોય પેલી શું કહેવાય એમ કાંઈ હતી.
રેખો.
હા, એ એટલે હાવ લઈ લે કે એક તો બનાવી તો ખરા.
ઓહો હો, તો અલગ થઈ જઈ તો રેખો તો. એવું છે, એક મને ખબર
હું વેતો જોજો પાછા.
બરફ ભાગ તો બરફ
આ ના ખાઈ જાઉં.
બરફ ભાગ તો બરોબર, બરફ કદાચ ના ભાગે તો પછી.
આ તારા
અલ્યા કાકા, હા શું કહું તમને, ખોટું જ નહીં લાગે? ખરેખર તમે અમુક પહેરવા લાયક જ અમુક અમુક
આમ આ ઘોડાઓ હારો તો ના હારો તો
તમારે સેટિંગ થઈ જાય. તે વળી આ બધા છોકરાને ખવડાવો ને તો તમારે સેટિંગ થઈ જાય.
શું
સાચી વાત.
પેલો ગાલો કે
આ પેલો બરફ ગાલવો છે, હમણાં નવા નવી કરી શકે એટલે.
હા
એ ભાઈબંધ, શું કરવા આવ્યા હતા?
અલ્યા
અરે આવું કરે છે આજે?
એ ઓય
આવું છે?
ઓય કાકા, અરે ગોલો ખાવા છે, આખો આખો બરફ ખવડાવ.
હા, હવે કાકો
હું ધાપ તો
કોઈ શક નહીં. આજે કમા કે
હાજી ના ના, આ નવા નવી હમણાં લાવ્યો છું કે એટલે મને ખબર પડતી નહીં પાછી. બસ બસ બસ,
સારું છે.
આ મશીન હમણાં જ લીધું છે અને આ મશીનમાં મને કાકા ખબર પડતી નહીં, એટલે આ ભાઈને હું હાથી રાખું.
આજે રાખો.
ના
ઓહો, એટલે આ નવા નવી છે કે એટલે
ખરું કરો છો.
પેલો રંગ નાખજો હો, રંગ
રંગ રંગ એવું બધું.
અરે પેલી કંકુ ના કયો.
કંકુ ના કહેવાય કાકા, રંગ કહેવાય.
અરે ના
રંગ નાખજો પાછા. આ કેટલા પૈસા છે?
10 રૂપિયા એક ડીશના 10 રૂપિયા,
10 રૂપિયા.
બરાબર
બરોબર છે.
બરોબર છે?
એવું ના
એ પેલું તમારું છે ને દોત ના હોય ને મોઢામાં, અને કદાચ હળખોટ હળંગ જતું રહે ને તો વાંધો ના આવે, તકલીફ ના થાય. એ રીત.
ફૂટબોલ જેવું રાખી છે?
હે, તમારે લેવાનું છે?
ફૂટબોલ જેવું ના, મારે નહીં લેવાનું. ના ના, દેખો દેખો, ના દેખો,
ના ના, લેવો તો કહો, બરોબર.
લ્યો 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 લ્યો.
ના
લ્યો લ્યો.
લ્યો ડોશીના હામ, ડોહીના હામ, લ્યો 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 ડોહીના હામ.
આ તો આ ડોહીના હક. ના ના, લ્યો લ્યો, ડોહીના હક.
ના, ઉભા રહો, હું સમજી.
આ બે ડોહા છે આખા ગામના ઉતાર છે. વળી પેલા તો મોઢામાં તો દોત નહીં ડોહાને, અને પાછો કહે છે મારે તો બૈરું લાવવું.
મસ્ત બનાવ્યો કારીગર જોરદાર છે.
હારું
ભાઈ અડેરણમાં આપણો ફર્સ્ટ નંબરનો
હા,
આ બરફ ક્યાંથી લાવો છો બરફ?
ગોળ બરફ આવાજ હટલાણા હટલાણા છે આવે.
હા, અને રાજસ્થાનનો નહીં લાવતા?
ના, એ આગળથી આવતો હોય પણ મેં હટલાણા આવે કે હટલાણા છે બહુ ઘેર લાવી દીધી. બરોબર.
પેલું કીધું એ કરજો ડોશી.
ડોશી તો કરશું, પણ અમારો આ ગોળો તમને કેવો લાગ્યો એ કહેજો પાછા.
અરે આ જો આ
મજા આવી ગઈ હો, મજા આવી જાય.
મજા આવી જાય ને? તાણે આ તો ભાઈ અમારો ગોળો છે.
મોય એકળી ગઈ.
અને બીજા છોકરાને કહેજો એક બાર ખાય ને બાર બાર આય, એવી અમારી ગોલાડી.
આ રિયાવ કે છે મોસી એ કરી છે, મોસ વીજ કરી છે કે? હા,
અરે આ ભૂલ પડી જાય મારે.
વાત સાચી. ઈવોને બરફ એક જેણો કાપીને આલ્યો છે,
હા
એવું છે.
નક બરફ હળંગ જતો રહે ને અળાઈ રહે.
હા, વાત સાચી છે.
સારો બરફ છો.
સારું છે,
હા લે અમે જઈએ.
હા રે તાર.
હો હો.
હો,
અને પેલું કીધું કરજો બસ.
હારું હારું. એટલે હું ફરું છું કે એટલે હું સેટિંગ કરું છું.
એ હા.
ગોલા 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 ગોલા, 10 રૂપિયા 10 રૂપિયા 10 રૂપિયા ગોલાડે 10 રૂપિયા. ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. છેલ્લે બરફ આટલો પડી જવા આવે છે ભાઈ ગોલાડે. ખરેખર આ ગામમાં ધંધો સારો થાય છે. ડોહાએ બરફ ખાઈ બોલો. છોકરો તો ઠીક મારા ભાઈ, પણ ડોહા જબર બરફ ખાઈ છો. મોઢામાં દોત નહીં હોતા ને તોય જોવો એક એક ગોલા ખાઈ છે, એક ગોલા ખાઈ છે. ગોલા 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 રે.
આપણે એની મારા આજે રવિવાર છે ને, મોકળી મેદાન જવાનું એટલે જવાનું. અને કોઈ જોવા ને કઈ જ દેવાનું પાછું. ટેન્શન. આ છત્રી કેના માટે લાવ્યો છું? તારા માટે લાવ્યો.
અરે જો આપડે તો છત્રી
ઓહો પિન્ટુ ભાઈ,
અરે શેણે હેડું રહ્યા હોવાના એ.
આ સીમા હેદર ની ટક્કર મારા ને લાવ્યો છું.
હા, વાત તો હાચી લાયા તમે.
બોલો, અરે લાવ્યો છું ને પાકિસ્તાન મોની તાણ.
હા, પાકિસ્તાનમાં હું વાત કરો છો?
એટલે પિન્ટુભાઈ એવું છે ને, પાકિસ્તાન નું કહેવાનું પણ આપણા આજુબાજુનું જ છે.
એવું છે એમ કે આ કોક લેવા ના જાય એટલે.
લેવાના જાય બીજી વાત પછી આપડે ખરું ને પેલું નતારા ભાગમાં એ મેળ આવી ગયો.
પણ હોભળો કે મારો મેળ કરજો પાછા. હા, ઓવા તવા તો આવી ગયો, પણ મારા લાવજો કે મેળ.
તાણ લાવવા ને આપડે 25 તૈયાર કરજો ખાલી 25 હો 25
કશો વાંધો નહીં, પછી તૈયાર કરીએ છીએ, પણ રાતી ફોન કરવાનો રાખજો પાછા.
પણ પાછા 25 આલો ને તો આના જેવી ના મળે પાછી.
રાતી ફોન કરો, અમે આવીએ ઈ કર.
તાણ આજ મને કેવું રાખે છે બધું.
હા, એ તો ભાઈ ના રાખા તો હોય તમારે રખાવું પડે.
તાણ રખાવું પડે.
ના હા,
પણ પોયલા ભરવાના પાછા.
એ તો અમે ભરી લેવું, બધું કરી લેવું.
એટલે તાણું વધુ નહીં તાણે.
હાલો, તમે છેવટના ના ભરી શકો તો પછી અમને કહેજો, અમે ભરી નાખશું.
હા, અરે તમે પેલા થજો ખાલી જેવી જોવો ને એવી ના લઈ આલું કેજો.
ના કોઈ? હા, કશો વાંધો નહીં. મારો
હા, મને આપણે કોન્ટેક્ટ રાખીએ છીએ.
હું વાત કરો છો?
તાણું છે, ભાગ ભાગ છોડી દીધા, કોન્ટેક્ટ ડાયરેક્ટ.
તો ભૂલતા ના, ભૂલતા ના. તો અને હોજે હું આવું પાછો ભેગો થવા.
હા, લમડો રાખજો આપણા ઘરોમાં, આપણા કન્યા લાવી છું.
આમ તો તમે નહીં કહો તોય લાગશે લમનો, વધુ નહીં.
ના, આપણા એમને ના આવે.
હા,
હું ફોન કર્યો તો ટેન્શન ના લેતા.
કશો વાંધો નહીં.
ઓકે, હા, હું જઉં તાણે જીતપુર જવું છે.
હા, સારું સારું, કશો વાંધો નહીં.
જીતપુર થી ડાયરેક્ટ જવું છે નહીં મારે.
મોકલી દેજો કે.
મોક, હા હા, મેળામાં જવું છે.
અરે મોણેકનાથ બધું મંદિર છે, ફરતા આવજો હો.
ઓહો, આમ નવા નવી છે કે એટલે બધું ફેવરું ફેવરું.
ફેવરો ફેવરો ફેવરો.
ઓહો, તુળફા ને બેઠા. તુળફા, એ તુળફા,
હા હા, અરે આ હું કરી દે.
એકદમ તો કયો આ તો તડકો ના લાગે. અને તો નહીં ખબર કામ કૂતરી મેલી છે ને.
હા ના યાર, અરે વાળમાં ફસાઈ રહી કે તારે શું કર્યું છે યાર?
ઓ મેલી છે ને વળી હું મેલું ના ઉભા ને
શું મૂકી અત્યારે અમારું ગામમાં લાજ બાજ વાળતા નહીં પાછા.
પાછું બારની છે
શું છી?
સીમા નથી એ સાઈડની
હા, એન બચીત નહીં કે?
ના, ડાયરેક્ટ છે, ડાયરેક્ટ ઓમ.
હા, હારું ભમરુભાઈ, આ તો હેલું તો ક્યાં મારે પણ રાખાય એવું છે ઈ બુના ભાઈ કરું.
હા, એવું છે.
આપડે ખરું ને જરૂર છે ભાઈ, પૈસાની પૈસાની જરૂર છે, પૈસાની જરૂર છે.
હા છે કે? અરે પૈસાની તો રોજ તું જરૂર કર. અરે ભમરુભા, અરે ઓના બદલે ફૂલ વેરી નાખો પૈસા બદલે તમે તારે.
પૈસા જોવું એટલે હાલો. હા, પૈસા હાલો, પૈસા હાલો.
3 કરોડ ની તો સધરી લાવ્યો છે હમણાં.
હા હા,
3 કરોડ ની
પૈસા માગે બાજુ
હાલો, ચલો ચલો ભાઈ લાલા.
કેટલા લેવાના લાલા?
25,000 નું બૈરું છે ને, પણ લાગવું ના જોવા ગાર્યું 25,000 નું.
હા, અરે તારા હું કહું રૂપિયા કેમ નહીં લાવે? મારે નહીં જોવાનું, પણ વસ્તુ લાવ્યો છે.
તાણ જેવું જેવું થોડું છે તાણ.
હા, કેટલા લેવાના સારું?
અમારે એ તો વળતા આવશું, વળતા આવશું.
હા, ભરતો હાર તને
હાલ તો ફરવા જવું છે, જીતપુર થઈને ડાયરેક્ટ મોકલી.
હાર એ હાર.
હાર તાણ આવો ને આ પેલા નહીં આવતું કોક, આ પેલું લાલ લાલ કરીને કોક હાલે છે ને ઓમ ઓમ કરીને, એ રહ્યું ખાવાનું મન થયું છે.
ઓવા ઓવા ઓવા
એટલે આ શોખ અવાજ આવે છે.
ઓવા, કોમ તો બરાબર કરશે કે?
ઓમ તો કોયલા જ હું ભરી કાઢું છું અને રોટલા હું કરી કાઢું છું.
પણ તારે તો તારે હેતમ હેતમ રહેવાનું હતું, રસોડું બનાવે.
રોટલા હું કરું છું, કોયલા હું ભરું છું.
હા, અરે
અત્યારના ભાઈ
આ તો રોટલા કરે તો કોના હે બરાબર.
એ શેઠ કહું, અત્યારના બૈરાનું કરવું પડે, કરવું પડે, તાણું છે.
હા, એવું હાર તો હે જટ આવજો.
એ લાલા, હું કહેતો તો તાર છોકરું સેટિંગ થાય?
એ કઈ ના
હા
હા
પૈસા હોય ને
હા,
હા
તો બધું થઈ જાય છે તારે, બધું એટલે કશું બાકી રહેતું નહીં.
એમ તો એક ભાઈ નું ભલામણ કરીશ પાછી.
હા,
એવું છે એમ કે? હા હા,
અને આરો હા બોબુ બોલો છે કે?
હા
હા, પટ પટ કેવું બોલે, પેલું યથરું ફાટે ને પટ પટ એમ ફાટી જાય છે.
હા, તાર બોલતું તો નહીં, પણ બોલતું જ નહીં.
એ તો તમે નવા છો કે એટલે, નકર આપણું બૈરું એટલે.
હા, હું નામ રાખ્યા છે?
ઓ આનું નામ તો મમતા છે, મમતા. રાગ બોલજે, બહુ હોપડી ના જાય પાછા. ઓહો, કોઈને કહેવાનું નહીં.
મમતા.
તાણ હા, તાણ આવજો તાણ.
જબરજસ્ત તમારે સેટિંગ થઈ જાય એવું હો. ઓહો.
થઈ જા પૈસા.
લેડો તાણ, લેડો આપડે.
હા,
હા સર, જાઓ જાઓ.
લેડો તાણ.
હા.
એ વથાઈને જતો રહીએ આપડે, વથાઈને વથાઈને જતો રહીએ.
આ ગોલો ખાવો છે ને મારતા.
ગોળો હાળો છે નવું. લે તાણ ખાઈ લઈએ.
એ ગોલા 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 ગોલાડીશ આઈ ગોલાડીશ ગોલાડીશ 10 રૂપિયા ગોલાડીશ 10 રૂપિયા.
બસ 10 રૂપિયા. આ 25 લાખ નું બૈરું નહીં દેખાતું, 10 રૂપિયા.
હા ખરું છે ને?
તાણ 10 રૂપિયા ના લેવાના હોય.
કેટલા આયા
ઓળખો છો?
ઓળખ્યા? ઓળખ્યામાં આયા થોડા આ તો ઓળખશું જ કે તમે એકલા હોત તો ઓઢીસ ને કોણ ઓળખે, પણ આ તો એકલા બે જણા છે કે આ તો ઓળખશે.
ઓળખ્યા કો? તાણ ઓળખ્યા, ઓળખ્યા. હું
કેમ લાલાભાઈ મજામાં? હા હેડ હેડ ઘેર આવજે, સાબા પીને જજો.
ઓળખ્યા કે
હા કેમ
ઘેર ના હોય. આ તમે ફરવા નીકળ્યો તો પણ આ તો ઘોડો છે કે સાબા ના પીવાય, સાબા પીવે
ફરવા તો પછી જજો કે, પણ આજ તો સા પીને જવા. શાંતિ શાંતિ ચાલી ઠેકાણું કરી વળી
ખતરનાક લાવ્યો તાણું છે.
એવું ખરેખર બા ધૂળભાની ભાગમાં હતા તારનું તમારે છે ભેગા તારની જ તમારી વેળા વળી.
ધૂળ ભાત પેલા છે તમને. ઓહો, ઈ ઓને ડોહી મરી જાય ને તારના બૈરું બૈરું જ કરે છે, બૈરું બૈરું જ કરે છે.
હા એ આ આયા બરફ ખાવા મને એ કઈ ગયા, પણ આપણે એવો કોન્ટેક્ટ કહેવાનું ખરું પણ રાખતા નહીં એવો કોન્ટેક્ટ.
તાણ બરફ ખાવા આવ્યા તા કે એવું છે એમ ને? બરાબર.
એમાં પછી આપણે અટવાઈ જાય એટલે આપણે કોન્ટેક્ટ નહીં રાખતા.
આપણા તાણ એક બનાવો તાણ, એક જ મુદ ને ખાધું તાણ હું તો બંધ કરી નાખ્યું છે.
એક બનાવો ભાઈ એક. હું પેલું નવા નવી હમણાં લાવ્યો છું કાઢી આ એટલે મને આ પેલું મશીન ને મશીન ફેરવતા આવડતું નહીં ભાઈ, સમજી જાય.
ઓહો ઓહો, હા સમજી ગયો, સમજી ગયો, એ તો બધું સમજી.
એટલે મેં કીધું બે દાડા ભાઈ કીધું પહાડ રહેજે, મને થોડું થોડું શીખવાય એટલે પછી તો આપણે હેડ્યું જા.
હમ બરાબર.
કલાઈ ભાગ રાખ્યો ના હોય તો પછી આપણે
ભાગમાં તો હાલ તો ઘણા કઈ છે. હાલો પેલા તો કોઈ વેલ્યુ જ નતું. આ લક્ષ્મી આવી ને તારનું ફૂલ વેચ્યું થઈ ગયું છે.
તારનું વેલ્યુ આવી ખરેખર.
તાણ ખરેખર ખરેખર વાત સાચી છે.
આ બધાના તમે જોવો ને, આ લક્ષ્મી આવે તારે જ બધાને વેલ્યુ આવે, વેલ્યુ જ નહીં આવતું.
તાણું છે.
શું કેવું લાલભાઈ?
એ ચોકટા
હા શું છે? આ હા આ ગયા વળી.
ઓ શેઠ તમે પાછા.
ભાગ્ય મારો છે ને થોડી
અરે હજી તો હાલ તો હજી
અરે શેઠ,
તું રાખવાનું કહીશ રે?
અરે
શેઠ,
ભાગ્ય મારો છે ને તું રાખવાનું કહીશ?
મારે તો ભાગમાં નહીં રાખો ધૂળપા.
એના જેટલા ગોલા ખાવાય ને એટલા હું ખવડાવું એવો છું.
શેઠ, હું તમારી ઈકણ જ રહ્યો. ઓહો, શેઠ તો બગડ્યા છે.
કે
ખરેખર તમે જોવો ને મોઢામાં તો એક દોત નહીં ના રે કે છે જેટલા ગોલા ખાવા એટલા ખવડાવું છું.
તારા કે હું સમજુ છું તું?
જ્યાં
અરે આ ભાગ્ય પાડી કે છે રાખું.
શેઠ મારા આવો એટલે ભલે દોત ના આવે, ખતર ધમ છે.
શેઠ હારો છે તમારે ખરેખર.
શેઠ હારો છે, શેઠ હારો છે.
તમે લ્યો,
બીજી વાત પછી ખોદાણો ગોળો શેઠ બેઠો છે, આપણે ટેન્શન બેન્શન ના લેવાનું.
અરે ગમે ત્યાં જેટલા
સધર બેઠો છે
તાણ તાણ
ખાવા આખી આખી લારી ખાવી તો ખાઈ જા.
તારી
તારે હું બેઠો છું સર.
શેઠ છે,
એક પાછો તમારી રહ્યો. અરે
તાને ને
તાણું છે.
ઓ
વચમાં રાખવાનું પેલા કરે કાઢી નાખે પાછા.
ના, વચમાં શું રાખવા પડે માર તો, પણ આ તો તમે રાખે એટલે આજ ચાલતો તમારે
તાને કેમ તારે વચમાં ડાયફન કરે છે? જો આ તો એ આવતો મારા ઈ તારે
ઈ આવતો.
તમારું એ સારું થઈ ગયું કે મને ભાગમાં મેલ્યો. પેલે લડાઈ થઈ ખબર છે?
ઓ પેલા લેબડા લેબડા
તાણ હું તો જતો રહ્યો પણ પાછો આવ્યો હતો.
એવું છે.
પછી 20,000 આલ્યા ને, 20,000 નું જ જઈને બહાર લેતા આવ્યો ડાયરેક્ટ.
અને પછી એ વખત ના કહેતા કે અમને રાખો.
અને એ પાછી નવી ક્વોલિટી પાછી
ના ના, એ વખત અરે કે મારે નહીં રાખો.
તાણું હતું, પાછા લાયા તાણું.
અને વળી પાછું આ તો કે મારે રાખવું શું કારણ?
આના બદલે કોઈ તો કાઢવા પણ ને આ બથાઈ પડી એવું લાગે છે મારે.
ગોલો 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 ગોલો.
બોલો ને બોલો પાછા.
લેડો તાણે હજી અમારે જવું તાણે મોકલી જાય.
ભાઈ ઓછી લઈને નાખવાનો ના કે તમારા ગોલા મુકા નાખું જ પાછા. તું બેસજે ભાઈ.
ના તો બે હું શું બે.
અરે બેસ ને ભાઈ, માથા કૂટ કરે બેસજે. બે કોઈ તો આવ્યું છે ને તો. અરે તું ચાલુ કર ને તારું ડોખાડું. હે ને છોકરા રોવરા છે બૈરાનો જોજો વળગી પડે મારું તારું કરે.
અલ્યા આ ડોહો તારનો હું કહેતો હતો કે મારે બૈરાને સેટિંગ કરો.
હેલો હેલો હેલો. અરે તું ન્યા યાર મગજમારી કરે કર ના ચાલો તું દેખો છો છે ચાલતું આવું તો આયો તો આ કોઈ આયો તો ફૂટી માર્યો.
અલ્યા હું મારું હારું મને કહે છે. અલ્યા એ ડોહા, એ ડોહા, વાત તો
શું છે?
એક ઓળ કર્યો તમારે,
અરે હું ફોન પોતે બેસો ભાઈ બેસો તું.
એક ઓળ કર્યો.
અરે વાની
એ કાલે કાલે હું હજુ આવ્યો, કાલે હજુ.
આ તારા બાટલા ફેટલે હું તોડી નાખે તું થતો રહીશ.
અલે કાલે હજુ આવ્યો, કાલે હજુ.
આ બધું વેરાઈ જાય હમણાં.
ઓ પેલા ભાજ્યાન ઘેર
અરે ભાજ્યો મારો છે તારો છે?
ઢાળિયાનો છે ઘેર.
અરે આ જે પૂછ પૂછ કરે છે રે, હું પૂછ પૂછ
એટલે
પૂછ પૂછ કરે છે રે, હું પૂછ પૂછ કરે છે રે?
અલે તો કાકા તમારી ઉંમર હું જોઉં છું અને
હા તાર હું પૂછ? અરે ઉંમર નહીં પૂછતા તું આમ જોશે ને મને રે. હા અરે આ જે કાકા કાકા કરે છે રે મને રે.
એ કાકા મારી વાત
પણ તારા લઈને ખાવું છે નહીં ખાવું ભાઈ?
ને કળું છે, પણ મારી વાત તો સાંભળો.
પણ શાને અરે તું શાને લઈને જરા હે હું કઈ છે કે
આ જવાનું શું કે રાજસ્થાન બાજુ, એટલે હું હજુ તમારે ઘેર આવું અને ચર્ચા કરી પછી નીકળી જઈએ.
હાની ચર્ચા? અરે નહીં મારે તો ઘણો ભાઈ ચર્ચા ચર્ચા તું ઘડી ઘડી માહલો કરે છે.
ના રાખવું હોય તો કોઈ ના, તારે હું તો આહે.
હવે યા
હું
ઉભા રહી ગયું ખાલી છે તાર ભાજી થઈ
એક ભાઈ કરો.
એટલે મારે ચર્ચા કરવી છે.
હું ચર્ચા કરી,
તમારે નહીં પેલું કરવાનું,
હું ચર્ચા કરી તાર? ના ના, હું ચર્ચા કરી એમ કે
એ તમારે જતા કે મારે બૈરું લાવવું છે એ મારે કહેવું પડે કે
ના, હું ચર્ચા કરી એમ તો કે હું ભાઈ લઈ આવું છું બરા આટલા લાગે ભાઈ લાગે તે તારી છત્રી તારે કર્મ જતો ફૂલ હારે છે ભાઈ.
આ ઉભા રહો, ઉભો રહું છું
હું છે આ લાયો?
હું શક્યો
હું.
હું શક્યા નહીં એમ પણ
આપણે
એ અંદર હું લાઈ આલવાનો છું, લાઈ આલવાનું.
હા, પણ મારે એ ડોહી શકે નહીં, ઘેર પૂછવું પડે કે ના પૂછવું પડે?
ઓહો, ડોહિત નહીં
એક ગોમ લારી ના ઉભા રહેવાય
તાણ
પણ ઉભા તો રહી યાર.
એને પત્તી શકે.
શેઠ પણ આવું કામ કરો છો છે તે
હું છે, હું છે એક તો આયે મારો ભાગ્યો દેખાણો,
પણ એ બાપડા હા નહીં ને.
તાણ.
બાપરે ભાગ્ય દેખાણે લાલ ટોમેટા જેવી તારનો તું લઈ માંડ્યો છે લે. હા, તું કેમ લઈ માંડ્યો છે?
અલ્યા નહીં મુ
ભાગ્યો મારો બોલતું નહીં.
અલ્યા
હા, બે બે હેટ બે ગાડી. અરે રિચાર્જ થા.
વિડીયો વરપોર થઈ ગયો છે.
જતો રહો, જતો રહો, જતો રહો છું.
ના ના થા નકર.
અલ્યા ડોહા જતો રહો છું.
અરે તો હું જઈ છે. અરે તારું સારું કર.
અલ્યા નહીં શેલ વાળું કિક વાળું.
અરે તારું હું છે? અરે કકડે તો લે લે.
બસ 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 બસ.
અરે પાછો આ તો બાબા કાઢી નાખો પાછો.
એ બાપા જો હમો ના મળતો.
અરે કોઈના હોમો ના આવતો, મારો છોકરો બગાડો છું ગામમાં.
હાલે. જય માતાજી મિત્રો. આ બરફ ગોળાનો ધંધો અમારા ગામના અડેરણ ગામના પ્રતાપજીએ કરેલો છે અને બરફ ગોળો એક નંબર બનાવે છે, બરોબર?
એક નંબર.
શરબત પણ એક નંબર બનાવો છે. તમારે કોઈ પણ ટાઈમમાં ખાવો હોય તો અડેરણ બસ સ્ટેન્ડ તમને આ પ્રતાપી મળી જાય, બરોબર? અને અમે આ પ્રતાપીનો ગોળો ખાધો છે અને મને સારો લાગ્યો છે એટલે અમે આ વિડીયો બનાવ્યો છે, બરોબર?
સારું લાગે.
આ તો ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. મારો જો આ વિડીયો ગમવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા અને નહીં. અને જેવો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો એવો આ ગોળો ખાવાનું પણ પ્રતાપીનો ના ભૂલતા, બરોબર? અડેરણ બસ સ્ટેન્ડ કે ઓડાવાસમાં અને નાનાવાસમાં તમારે ગમે તે જગ્યાએ આ લારી તમને જોવા મળી જાય.
મળશે.
જય માતાજી.